વડોદરા શહેરના ગુરુકુળ ચાર રસ્તા પાસે આવેલી નારાયણ વિદ્યાલયમાં બાલ્કનીનો એક ભાગ ધરાશાયી થતા એક વિદ્યાર્થી ઈજાગ્રસ્ત થયો હોવાની ઘટના સામે આવી હતી. વડોદરા શહેરના હરણી બોટકાંડ બાદ પાલિકા તંત્ર દ્વારા લોકોની સુરક્ષાને ધ્યાને રાખીને ઠેર ઠેર ચેકિંગ કરવામાં આવ્યું હતું, છતાં અકસ્માતની ઘટના અટકી નથી. આજે વડોદરા શહેરના ગુરુકુળ ચાર રસ્તા પાસે આવેલી નારાયણ વિદ્યાલયમાં છતનો એક ભાગ તૂટી પડવાની ઘટના સામે આવી હતી, જેમાં એક વિદ્યાર્થી ઈજાગ્રસ્ત થયો હતો અને છ થી સાત જેટલી સાયકલો દબાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બાળકોને વાલીઓને સોંપવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે શાળાઓમાં સઘન સેફટી ચેકિંગ હાથ ધરવું જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે. વિસ્તારના કોંગ્રેસ કોર્પોરેટર અલકાબેન પટેલે જણાવ્યું હતું કે આ બાબત ગંભીર છે. હાલમાં શાળામાં બારીઓનું રિનોવેશન કામ ચાલી રહ્યું છે. જ્યાં જર્જરિત હતું ત્યાં કામ કરવાની જરૂર હતી અને તેમને રિનોવેશન કરવા માટે જણાવ્યા છતાં તેમણે કરાવ્યું ન હતું.
આ બાબતો.
જ ગંભીર કહેવાય, કારણ કે મેં અત્યારે ટીચર જોડે વાત કરી કે મેડમ, અહીંયા શું આ જર્જર જર્જરિત હતું? તો મેડમ કે ના, જર્જરિત નહોતું. તો મેં કીધું, શું રિનોવેશન ચાલે? ત્યાં કે હા, આગળની બાજુ એ લોકો રિનોવેશન ઉપર બારીઓને રિનોવેશન કરે છે. બરાબર, તો રિનોવેશન એવી જગ્યાએ થવું જોઈએ કે જે જર્જરિત છે. વારંવાર આ લોકોની રજૂઆત હતી કે જર્જરિત છે, તમે રિનોવેશન કરાવો, છતાં રિનોવેશન અહીંયા થતું નહોતું. અને આ જો છોકરાઓ બહાર હતા, જો અંદર ક્લાસમાં હોત અને કંઈક જાનહાનિ બાળકોની થઈ હોત તો જવાબદાર કોણ? અત્યારે આ બોટકાંડ થયું છે, એની જવાબદારી કોઈ લેવા તૈયાર નથી. એ લોકોને હજુ ન્યાય મળ્યો નથી, તો પછી આ છોકરાઓ જોડે જાનહાનિ થઈ હોત તો એમને ન્યાય કોણ અપાવત અને એમને ક્યારે એમની જવાબદારી કોણ લેત?
ત્યારે આ મામલે એસીપી પલસાણાએ જણાવ્યું હતું કે હાલ આ ઘટનાને લઈને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. તપાસ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કંટ્રોલમાં જે વર્દી આવી એ નારાયણ સ્કૂલ વડોદરા શહેરમાં છે, ગુરુકુલ ચાર રસ્તા પાસે. ત્યાં કંઈ ગેલેરીનો ભાગ ધરાશય થયો અને એમાં કંઈ બાળકો દબાયા છે એવી હકીકત હતી. હાલમાં હું સ્થળ ઉપર છું અને હકીકત જાણવા મળી છે કે એક છોકરાને માથાના ભાગે બે કે ત્રણ ટાંકા આવેલા છે, બાકી કોઈને ઇન્જર્ડ નથી થયો.
સર, ચાલુ ક્લાસરૂમ ક્લાસ દરમિયાન આ ભાગ ધરાશાયી થયો?
ના, નીચે જે ભાગ ધરાશય થયો એના નીચે સાયકલોનું પાર્કિંગ હતું. એ વખતે બાળકો ત્યાં સાયકલ લેવા ગયેલા ત્યારે આ ધરાશય થયો છે.
ઉપર ક્લાસ.
એવો જર્જરિત એટલો બધો પણ જર્જરિત કોઈ ભાગ હતો નહીં, કારણ કે નવું બિલ્ડિંગ છે, બે હજાર બે ત્રણનું છે બિલ્ડિંગ અમારું.
કેટલા વાગ્યા બનાવ બન્યો? કેટલા લોકોને?
સાડા બારની આસપાસ બનાવ બન્યો છે.
તો સમારકામ ચાલતું હતું કે
ના ના ના, કશું જ ચાલતું નહોતું.
આ દિવાલ પડી કે ક્લાસનો અડધાથી અડધો ભાગ પડ્યો?
ના, દિવાલ પડી છે. દિવાલની બહાર આપણે જે છજુ ગાળેલું હોય ને આવું બારીનું, એની સાથેની દિવાલ પડી ગઈ છે.
તો બાળક ઉપરથી પડ્યો કે નીચે હતો?
નહીં, નીચે સાયકલ પાર્ક કરીને આવી રહ્યું હતું, એટલે પેલો જે પડી દિવાલ એનો કંઈક પથ્થર.